New Holland tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના ઓનર છે દીપકભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ઓરિજિનલ આખું ઘર ઘરાવ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. તમને ટ્રેક્ટરની બધી માહિતી હું વિડીયોની અંદર આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. New Holland ટ્રેકટર વેચવાનું છે. New Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે વિડીયો અંદર જોઈ શકો છો. દીપકભાઈ ટ્રેક્ટરના ઓનર છે. મોડલની સૌપ્રથમ વાત કરું, બે હજાર અને વીસના મોડલનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે દીપકભાઈએ. ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું original, company colour, company piece આખું ટ્રેક્ટર, વન ઓનર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર પણ નવા ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ચાર લાખ અને પચીસ હજાર અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા, ગામ તમને ચોરવીરા થાન ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે દીપકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈના છન્નું ત્રણ ત્યાસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.